હેલા, તમને કઈ ખબર?
હા, ના રે ના.
મારા ભાઈનો વ્યવહાર નક્કી કરી નાખ્યો.
હે એમ સોડી કેવી છે?
હા, અસલ માર જેખી છે.
તોય તે ના પાડી દીધી. બંધ થા. ઓય, જો હું તૈયાર થઈ ગયો, તાર લગ્નમાં આવવાનું છે.
તે આવવાનું જ છે ને,
તો તૈયાર તો થઈ થઈ ગઈ, તૈયાર થઈ ગઈ.
ત્યારે જ છો ને હું તો.
અપા સાંડલો જ ન છોડ્યો
તે તમે કંકોત્રી પેલા વાંચી?
નહીં.
તે એમાં લખેલું છે સાંડલા પ્રથા બંધ છે. હે રાંધી રાંધીને હું રે થાકી કાળિયા, રાંધી રાંધીને હું રે થાકી, ખાવા વેલ ઘેરે આવજે રે હો કાળિયા, તારી મને માયા લાગી.
હળવે હળવે આવું હું તો ખરે ખાવા વેલો આવું રે. ઓ જાડી તારી મુને માયા લાગી, હું તો ગળવા વેલો ઘેરે આવું રે. ઓય, તું બહુ હોશિયાર છો, બરોબર? બહુ હોશિયારી કરે. તો મારી વાત સાંભળ. આમ ભીંડાના ઝાડને શું આવે?
ભીંડો આવે, બીજું શું આવે?
આ લઈ ગયું. તો આ ગુવારના ઝાડને શું આવે?
એને ગુવાર આવે, બીજું શું આવે?
તો આ સોળી સોળીનું ઝાડ છે એને શું આવે?
એને સોળી આવે.
એ તો બધું મેં. તો આ રીંગણીને રીંગણા કેમ આવે? રીંગણી કેમ ના આવે? જો કેટલા લાખના આઈફોન, ખાલી પાંચસો પાંચસો રૂપિયામાં ઓરિજિનલ આઈફોન હો ભાઈ, ઓરિજિનલ. તો આ ખાલી ત્રણસો રૂપિયામાં વીડિયો જોઈને આવશો ને તો ખાલી બસો રૂપિયામાં આપી દેવાનો iPhone. Hello iPhone, full RAM, full battery, નવી કન્ડિશનમાં રહેવાનો. જો આઈફોન ઓરિજિનલ હો.
એ કેટલાના છે બધા?
આ જો પાંચસો વાળો, આ બસો વાળો છે, લેવો હોય લેવો, ગેરંટી વોરંટી નહીં આવે.
પાંચસો વાળો બતાવી દો પેલા. પણ આ તો પુઠ્ઠાના છે.
ઓય,
હું
હા, તમારા ગામમાં ગાવ ગાવું છે એ મારકણીયું છે? આમ
નહીં
હશે એકાદી મારતી છે.
ભાઈ, એકેય ના મારતી. તમે શું કામ પૂછો છો?
એ તો કાંઈ નહીં, તાર બપ્પા એમ કહેતા હતા કે મારી સોડી ગાય રેખી છે અને લગ્ન છે ને તે એ કે મેં કીધું છે એ ગાય ગાય રેખી થઈને જ રહે એમ.
તે મારત્યું ન ને?
નહીં.
તે તું તો નકરી બધાને માર માર જ કરે, તો ગાય રેખી કેમ માની?
હા, તે મારા પપ્પાએ કીધું હતું ગાય જેવી થઈને જ રેજે બટા હાહરે. તે તે આ તમારે ગા છે આપણે ઘેરે અત્યારે, તે ઈ બધા ના મારતી.
હા તે હા હા તે
હા, તે હું પછી અહીંયા આવીને ગાય જેમ મારું જ તે ને.
એટલે તાર બપ્પાની ભૂલ એમ ને, ગાય રેખી. હલો મારી નાચ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? તો ડુંગળીના કલર કલરમાં ફેર હોય. ધોળી ડુંગળી નવસો રૂપિયા અને આ લાલ ડુંગળી એંશી નેવું રૂપિયા. પણ એવું નથી મિત્રો, આ ઘડીક વારમાં ધૂળે થઈ જાય, ઘડીક વારમાં સંદન થઈ જાય. નિકાસ ખોલે ને તો સંદન થઈ જાય. હે લે, વાડીમાં આપણે કેવા કેવા કપા કરવી, મોટા મોટા હરગવા મોટા મોટા કરવી. કોઈ દિવસ તોય આપણી વાડી કોઈ ડોકાવાય ન આવે, કાંઈ મિટિંગ કરવાય ન આવે. તો આપણે વાડીએ બધાને લાવવા હોય કદાચ આમ મિટિંગ કે આમ જો પેલા કેમેરાવાળાને બધા, તો શું કરવું પડે એના માટે?
એની માટે થોડાક ગાંજો વાવવો પડે તો મીડિયા વાળા ને કલેક્ટર ને બધાય આવે.
હા, પછી ઘરવાળો જેલમાં, રાણી મહેલમાં. લગન બીજાના ને મહેંદીઓ આ દોરે. હવે મિત્રો આ લગ્નની સિઝન છે, તમને કેમ લાગે લગ્ન કરાય કે ન કરાય? તમારે જોવું છે લગ્ન કરાય કે ન કરાય? જોજો હમણાં જોઈજો, પૂછું છું. હે લે, આ તે મહેંદી દોરી, પછી આ બધું આ ઘરનું કામ, ઠામડા ને લુગડા કોણ ધોહે?
તમારે ધોવાના છે.
હાલ હાલ નીકળ નીકળ, મારા તો મહેંદી દોરી.
તે મારા લગ્નમાં જ આવવાનું છે, તે દોરું જ તે ને મહેંદી તો.
આવું છે. કરવા છે લગ્ન રહેવા જેવું છે. આમ જોવા દે તો આ આ મારું મારો અક્ષર ને તારો અક્ષર આ ભેગો કેમ કરી નાખ્યો હે તે?
એ તો છે ને આ માણસ કે ને કે હાથ જન્મ નહીં, આવા સાતસો જન્મ આવે ને તોય તમારો પીસો ન મૂકો, એટલે ભેગું છોડે. એ વાલમ તારી યાદમાં હું રાહ જોઈને બેઠી રે.
વાલી તારી યાદમાં હું હપ્તા ભરતો થયો રે, ફોન રે વાગે હૈયું ધક ધક થા, લેણા વાળા ફોન કરે.
હે અલા, આ તમને આપણે ગરીબ ના ગરીબ કેમ રહેવી શકાય ખબર તમને?
હા. હું
આ ઓલી કહેવત તેમ ના સાંભળી કે ઉપર વાળા દેતા જભે દેતા દેતા છપ્પર ફાડકે.
કઈ? હા.
પણ આપણે તો આખો જાય દુકાન હોય, ત્યાં દુકાન તો આપણી સલેબ વાળી છે.
હા. હા.
તે ભગવાન માથેથી ઘા તો કરે પણ સલેબ પાયરે ઠપ્પો ખાય ને બીજે પાડોશી ઘરે વહી જાય. એમાં આપણે ગરીબ ના ગરીબ જ રહ્યા.
હા હો, આ બધા ગાડીઓ ને મકાન ને આ પૈસા આપણે જ પૈસા છે ને, એ વાત હશે હો. પૈસા આપણા જ છે. આ સપ્પર પાડકે દેતા હે પણ ટપ્પો ખાઈને બાજુ વાળાને ઓલે વહી જાય છે. ટપ્પો ખાઈ જાય. ચોટ લગે તુજકો તો દર્દ મુઝે હોતા હે. તું તને તને કેમ મારે?
તમે તો બોલ્યા શોટ લગે તુજકો દર્દ મુઝ હોતા, તમને કાંઈ થયું તો નહીં?
રુદિયાના રંગની ઓઢણી રે લાવશું, ગોરીના મુખડાને ઘૂંઘટે રે ઢાંકશું, ગોરીના મુખડાને ઘૂંઘટે રે ઢાંકશું.
ઓય, મારું એક સપનું છે, ઇન્કમ ટેક્સ વાળા કેદી મારા ઘરે રેડ પાડે અને એ બધું વેખે આખું ઘર.
હમ હમ
શેટીમાંય પૈસા નીકળે, ગાડીમાંય પૈસા નીકળે, ઓશિકામાંય પૈસા, પાણીની ટાંકીમાંય પૈસા નીકળે. પણ છે ને કેદી દિવસ આવશે. મને લાગે ડિલેટ, ભગવાન ભગવાને ડિલેટ કરી દીધો એ દિવસ.
ઠીક, હારું હાલો હું જાઉં
પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે.
હવે રાંધવા જાવ.
કે તો સોનારણ તને કડલા ગડાવી દઉં, કે તો તને કાંબી ઉઘડાવું, હો જીરે જીરે, કે તો તને કાંબી ઉઘડાવું.
હા, ઈ જે કડાવવું એ કડાવજો, પણ લોન ના આપતા હું કાંઈ રીતે નહીં દે.
હું તને શું કહું, આજે એક વાત મગજમાં આવી.
હમ
હું નાનો હતો ને તે મારા મમ્મીની મારો કાનો મારો કાનો એમ કહેતા, બરોબર? તો હવે હું તારા માટે શું કહેવા?
મારા માટે શું કહેવાય, હું પતિ પરમેશ્વર.
પરમેશ્વર, બરોબર? તો તું આ તારા બાપાના ઘરે નાની થઈ એમ તો એ બધા શું કહેતા તને?
કાંઈ નહીં, બધા કહેતા કે હારું લક્ષ્મી નો અવતાર આવ્યો.
તું લક્ષ્મી કહેવાય?
હા,
તો અમાર ઘરે તું લક્ષ્મી જ કહેવાય ને?
તે લક્ષ્મી જ કહેવાય ને, છોકરી તો લક્ષ્મી નું જ રૂપ કહેવાય,
તો પછી તું આને શું કહેવાય?
ઈ લક્ષ્મી કહેવાય.
તો તો આ લક્ષ્મી ને તું લક્ષ્મી, તો તું મારી પાસે પૈસા શું કામ માગે? ઓડિયન્સને કે કે લાઈક શેર ફોલો કરે. હાલ
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં થશો તો મિત્રો બધા અમને સપોર્ટ કરો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને જલ્દી જલ્દી આગળ વધારો. પછી અમે તમને મદદ કરશું, જેને પણ જરૂર હશે એ એમને કોમેન્ટમાં કહેજો.
તો અમને સપોર્ટ કરો, અમારી જલ્દીથી ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
જય માતાજી.
એટલો વિડીયોને શેર કરો કે મોનિટાઈઝ થઈ જાય જલ્દી.